સોલંકી સાહેબ, તમને મેં કાલે ફોન કર્યો હતો એટલે અરજી બાબતમાં વોટ્સઅપમાં સેન્ડ કરી હતી, રેકોર્ડિંગ મોકલાવ્યા હતા.
હા.
હવે અરજી કરી છે તો કાલે હું police ચોકી મને બોલાવવામાં આવ્યો હતો, તો હું સમસ્યામાં ગયો હતો પણ અહીંયા હવે અહીંયા એવું કહેવામાં આવ્યું કે આ નામ આ વસ્તુનો કોઈ ગુનો બનતો નથી, કેમ કે સરકારી કાગળમાં જ્યાં હરિજન લખે ને તો ગુનો બને.
હા. હા.
બરોબર, મને એવું કીધું. ને પછી મને કીધું કે આમાં કઈ કલમ લાગે એ પણ અમને ખબર નથી, એટલે અમને પાછા મોકલાય.
ખબર ન હોય, એમને ખબર ન હોય તો તમે નોકરી છે નહીં કરો છો એને?
એટલે અમે અહીંયા જે તે વાત કરવાની હતી વાત એ કરી, ભાઈ સાહેબને કીધું પણ હવે સાહેબે અમને એમ કીધું કે વાંધો નહીં, તમે કાલે 11 વાગે 12 વાગે અમે તમને ફોન કરશું તો તમે આવો.
હા. ભલે કાલે એક દી મોડું કરો, તમે તપાસ કરી લો કઈ કલમ લાગે છે. તમારી પાસે પુસ્તકો હોય છે બધા કાયદાના, તમારા સિનિયર અધિકારીને પૂછો, એસટી એસટી સેલના અધિકારીને પૂછો, બરોબર?
હા હા હા,
તમારું કામ છે, તમને ટ્રેનિંગ આપવામાં આવે બધી આમાં કાયદાકીય રીતે, તો તમને ખબર ન પડે તો સામાન્ય વ્યક્તિને શું ખબર પડે?
બરોબર.
એટલે પોલીસનું કામ છે, એમાં અમારું કામ ફરિયાદ આપવાનું છે. કઈ કલમ લાગે એ અમને તમને શીખવાડવાનું કામ અમારું નથી.
હા હા હા
તમે પગાર લ્યો છો પબ્લિકના ટેક્સનો, તો તમે શીખી જાઓ,
હા હા, બરોબર છે.
એને એમ કહેવાય. હા, વધારે કાંઈ ઓલું કે બરોબર
હા હા હા. હવે અત્યારે એફઆઈઆર લેવાની ના પાડે તો શું કરવાનું?
એ મેં ઓડિયો સાંભળ્યો નથી, એ સાંભળો.
કેમ કે આમાં મન હા હા,
ઓડિયો મેં સાંભળ્યો નથી હજી સુધી, હું સાંભળી લઉં પછી.
એમાં હું તમને ટૂંકમાં કહી દઉં, એમાં એવું કે છે, હું એને એ રામ મંદિર બને તો મેં તો પોઈન્ટ માટે જ ફોન કર્યો.
હા.
મેં કીધું રામ મંદિરમાં ફાળો કરવો હશે તો એને મને એવું કીધું કે રામ મંદિરમાં ફાળો કરવો. મને કે તમે કેવા? મેં કીધું અમે વણકર છે દલિત કાસ્ટમાંથી, તો કે અમે હરિજનનો ફાળો લેતા નથી.
હા. હા.
બરોબર. મેં કીધું હરિજન શબ્દ એ સરપંચ છે પોતે. મેં કીધું હરિજન શબ્દ તમે કેમ બોલો ભાઈ?
હા.
તો કે અમે આ બધીને હરિજન જ કહીએ છીએ. મેં કીધું હરિજન શબ્દ બોલવો એ કાનૂની રીતે ગેરકાયદેસર છે, બરોબર?
હમ. હા.
તમને એટલો ભાન નથી? તો કે અમે હરિજનોને હરિજન જ કહીએ છીએ. મેં કીધું હજી તમે, હું તમને સમજાવવા છતાંય તમે હજી બોલો છો તો હરિજન બોલાય નહીં, હરિજન શબ્દ ગેરકાનૂની છે.
હમ.
તો કે હરિજનને અમે હરિજન જ કહીશું ને, હરિજન જ છે હરિજન, બરોબર?
એવું કીધું એને.
હા હા. પછી મેં કીધું કે તમે ભાઈ સભ્યતાથી વાત કરો, બરોબર? હું ભાઈગીરીથી વાત કરું છું તમારી હારે, એમ કરીને મેં જરાક એને તો મને પછી મેં એને કીધું કે તો તમે હરિજન જ, મેં કીધું કે તો તમે હરિજન જ બોલશો એવું ને?
હા. હા.
તો કે હરિજન નો મતલબ શું થાય તો મને કયો. મેં કીધું હરિજન નો મતલબ મારે તમને સમજાવવાનો આવતો નથી. હરિજન એક ગેરકાયદેસર શબ્દ છે, હરિજન ને દલિત કહેવાય, બસ એટલું હું તમને સમજાવું, પછી બીજું તો મારે તમને સમજાવવામાં આવતું નથી.
હા.
તો એ કે મને કોર્ટમાંથી પત્ર આપો ને તમે પ્રવાસ કરો ગામે ગામ, કેમ કે ગામે ગામ હરિજન જ બધી કહે છે, તમે ગામે ગામ, બરોબર.
અરે ગામની તો જવા દે ને, ગામે શું બોલે છે એ નથી કરવા તું.
પછી મેં એને કીધું, મેં એને મેં કીધું તો કે હા, પછી મેં એને કીધું કે તમે સરકાર છે, તમે અહીંયા સરપંચ છે, તો તમે આવી રીતે કરશો તો કેમ હાલશે?
એ સરકારનું કામ, અમે સરકાર નથી ને.
તમે પબ્લિક ને ઉચકાડો છો આ શબ્દ બોલીને.
હા.
તો કે હું પબ્લિક ને નહીં, હું સમજી જાય તો પબ્લિક થોડી સમજવાની છે. મેં કીધું કેમ સાહેબ પબ્લિક ન સમજે?
હા.
તમારા અંડરમાં આવે પબ્લિક, તમારે સમજાવવી જોઈએ. તમે સરપંચ અમારા સમાજના તમે મત નથી લીધા, બરોબર છે ને?
હમ. હા.
તો એ કે એ કઈ થાય નહીં, એ અમારા એ અહીંયા કોઈ સમજે નહીં, બરોબર. મેં કીધું કે કઈ વાંધો નહીં.
સમજે ને કે આ બોલાય ને ભાઈ, આમાં ફરિયાદ દાખલ થાય.
તો મેં એને કીધું કે અમે આમાં ફરિયાદ દાખલ થાય, આમાં એટ્રોસિટી થાય, આમાં બધું થાય. તો કે તો તમારાથી થાય એ કરી લ્યો મને કે, બરોબર ને? કે અમે અમારો કોળી સમાજ આખો ખટારા ભરીને કે police ચોકી આવશું, તમારી એફઆઈઆર અમે પણ અમે તમે સાથ દઈને આપીશું, તમે એફઆઈઆર.
અમારી એને કે તમે તું ભાઈ એકલો બોલ્યો છે, અમારે તારે તું બોલ્યો છે ગેરબંધારણીય શબ્દ બોલ્યો, જાતિ સૂચક શબ્દ છે, બરોબર, એની વાત છે કે ખટારા ભરી આવવાનું એની મતલબ શું છે?
પછી વકીલ એક વખત હું અરજી દેવા ગયો રાતના, હા, તો એ જ વાત કરી.
જાતિવાદ ઉભો કરે છે ને કે ભાઈ.
પછી રાતના 12 વાગે હું અરજી દેવા ગયો તો વકીલે પણ વાત કરી, તો વકીલે પણ એવી વકીલે વાત કરી તો વકીલે તેને એટલે સુધી કીધું કે અમે એ લોકોને મંદિરમાં કરવા નથી દેતા.
હા,
મંદિરમાં કરવા નથી દેતા. પછી
તું પોતે શુદ્ર છો, તું કઈ કોઈ થોડી બ્રાહ્મણ વાણીઓ છે ને કે.
હા, એ લોકો નથી સમજતા.
કોળી કેમ આવે ને?
એ Gujarat વટે એટલે એ પણ એસસી માં જ આવે.
અરે Gujarat ને અહીંયા ઓબીસી માં આવે છે તો ઓબીસી છે એ કોળી છે, શુદ્ર છે.
એ શુદ્ર જ છે, એ શુદ્રમાં જ આવે. હા, શુદ્રમાં જ આવે.
એ કે કોઈ ક્ષત્રિય કે બ્રાહ્મણ કે શ્રવણમાં થોડી આવે છે.
હા, અત્યારે થયું સાહેબ, મને 500 ફોન આવી ગયા સમાધાનના, બરોબર.
હા
એટલા પૈસા, એટલા પૈસા, મટેલના પાઈનો પટેલ છે, બધી બધી મને ફોન આવી ગયા, બધીને મેં કહી દીધું.
હા, એને કે તું ખટારા ભરીને આવી ને કે ભાઈ ક્યાં ભેગું થવું, ખટારા ભરતો આવી ને કે.
મેં બધાને કહી દીધું કે મને કોઈ સમાધાન બાબતે ફોન નહીં કરવાનો, જો આ બાબતે મારી હારે હાલવું હોય તો સાથે હાલો, બાકી તમારે જો ન હાલવું હોય ને સમાધાનની વાત કરવી હોય તો મને ફોન કરવો નહીં.
હમ હમ
બધીને મેં એ જ જવાબ આપ્યો, બરોબર ને?
હા,
હકીકત છે એ જ છે કે મારે 50 કરોડ રૂપિયા આપી દેજો, આપણે સમાધાન કરવાનું થતા નથી. કેમ કે જો આ અત્યારે એ ગામમાં એટલી અભડસેટ છે કે આ ખાલી પૂંછડા નથી બાંધ્યા ને હાંડી નથી લટકાવી ને એટલું જ છે, બાકી જે રીતના રાખતા હતા ને એ જ રીતના રાખતા.
એ છે બધે ગામડાઓમાં વિસ્તારોમાં છે. અને આ જે ઓબીસી છે ને એ પોતા એ મૂળ નિવાસી છે, અને એને ઓલા બીજા લોકો થોડીક મનુવાદીઓ હવા ભરી દે છે ને તો ઘંટા વગાડ્યા કરે છે ને ઓલા અબડ જેઠ આ લોકો વધારે રાખવા મળે છે.
હા, અને કાલે હા હા ને પછી જ્યાં કાલના કાલે
એને તો આપણે સમજાવીને સાથે રાખવાની કોશિશ કરી છે, પણ હજી એને થોડુંક જાતિવાદનું ભૂત ગર્યું છે, નીકળતું નથી એને ધર્મના એને વધારે.
હા નથી નહીં, આપણે એને સમજાવીએ, આપણે એને સમજાવીએ તે છતાં એ તો આમાં આપણે એમ કે તો અમે ખટારો ભરીને આવીશું.
હા ભાઈ, લેતો હોય ને ખટારો, ક્યાં ભેગું થવું છે એને કે એસપી કચેરી, કલેક્ટર કચેરી ખટારો લેતો હોય.
તો હવે તો માફી માંગે. હવે મને તો ફોન મને તો
મને એનો નંબર મોકલો ને તમે.
હાલો તમને નંબર નો એનું
હવે એનો સરપંચનો નંબર મોકલો, એનું રેકોર્ડિંગ સાંભળીને હમણાં એને ખચકાવું છું.
તમને મેં એના રેકોર્ડિંગ ને બધું મોકલ્યું છે.
અને એ police સ્ટેશન, કયા police સ્ટેશનમાં ફરિયાદ અરજી આપી એની નકલે મોકલો.
એ પીએસઆઈ ના તમને નંબર એ આપી દો, પીએસઆઈ ના મેં નંબર એ હા,
પીએસઆઈ નો નંબર આપો અને જે police સ્ટેશનમાં ફરિયાદ આપી ને એ અરજીની કોપી મને આપો.
એમાં શું છે સાહેબ, એમાં શું છે કે હું અત્યારે એકલો લડું છું સમાજમાં.
અરે કાંઈ એકલો લડવાની જરૂર નથી, બધું થઈ જશે. મને ખાલી તમે છે ને એ તમે જે અરજી મોકલી ને અરજીની નકલ આપો એટલે હું એસપી ને હમણાં વોટ્સઅપ કરી દઉં.
હા હા, હાલો તમે પીએસઆઈ ના નંબર મોકલી દો, પીએસઆઈ ના નંબર મોકલી દો, સરપંચના નંબર મોકલી દો, પછી તમને પાછી અરજી નાખી દઉં.
બરોબર, તમારી ફરિયાદ દાખલ થઈ જાય. હા, કયા તાલુકાનું ગામ છે?
તાલુકો veraval, ગીર સોમનાથ જિલ્લો, મોરાજ ગામ, બરોબર ને?
હા,
હું મારું
ફરિયાદ તમારી દાખલ થઈ જાય. મને ખાલી એનું છે ને, તમે જે અરજી આપી ને ત્યાં લખીને, એ અરજીની કોપી મને મોકલો ફોટો પાડીને.
હમ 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 ત્યાં અરજી ત્યાં મારે લખી જ નથી સાહેબ.
તો શું કર્યું?
એને મને એ તો હું તમને વાત કરું કે મને રાતે,
પણ તમારે લખીને અપાય ને ભાઈ.
હવે આપણે તો વકીલ થ્રુ લખીને આપેલી છે, એ તો મેં તમને મોકલી દીધી.
હા તો એની તો વાત કરું છું, એ મને વોટ્સઅપ કરી તમે.
હા હા, એ તમને વોટ્સઅપ કરી દીધી મેં, ક્યારે નહીં રેકોર્ડિંગ વોટ્સઅપ કરી દીધા.
હા બસ, અને રેકોર્ડિંગ એને છે ને એક સીડી બનાવી કે પેન ડ્રાઈવ બનાવીને આપી દેજો પોલીસને, બરોબર?
હા હા, ઓકે ઓકે.
અને હું હમણાં ઓલા ભાઈને મોકલી દઉં એસપી સાહેબને, એટલે તમારી ફરિયાદ લઈ લેશે, બરોબર ને?
હા, ઓકે ઓકે.
ઓલા સરપંચ હારે પીએસઆઈ સાથે હું વાત કરી લઉં.
હું તમને બે ના નંબર મોકલી.
હા,
Thank you.
Hello,
હાલો,
હા પ્રફુલભાઈ બોલો.
બોલો બોલો.
આ ફરિયાદ તમે કરી છે અરજી?
હા હા
તો તમે એને જે ફોન કર્યો, મેં રેકોર્ડિંગ તમારું સાંભળ્યું,
હા હા હા.
તો તમારી પેલા કોને એને જે હરિજન જેવો શબ્દ બોલીને કોનો ફાળો લેવાની ના પાડી હતી? પછી તમે ફોન કર્યો.
હવે એમાં એવું છે કે જે ગામ છે ને ત્યાંનો એક માણસ છે, ઈ આપણી હારે હાલે એમ નથી, બરોબર?
હા હા,
એનું કારણ છે કે ઈ લોકો ડરે છે ગામમાં જે છે,
તો પણ એવા લોકોને મરવા દેવાય ને ડરતા હોય ને આપણે શું જરૂર છે? માર ખાતા હોય મરવા દો.
એટલે જે મરવા દેવાના, જેને મરવા દેવાના છે એને મરવા જ દેવાના છે, પણ અમુક લોકો અહીંયા ગામના
આપણે એમને પરાણે એમને જેને જે લોકો ગામમાં રહે છે, બરોબર, અને ન્યાય એ લોકોની હારે આવો કોઈ જાતિવાદ થાય છે, બરોબર, અને જે બીજા આ દેવી પૂજક સમાજના લોકો છે તો એને ભેગા લેવા છે કે ભાઈ દેવી પૂજકનો આ રામ મંદિર બને છે તો દેવી પૂજકને પણ ગેર
એ હા હા ના ના, દેવી પૂજક લોકોની મેં હમણાં મીટિંગ રાખી છે, મીટિંગ રાખી, દેવી પૂજક લોકોની મીટિંગ રાખી છે આજે હાંજના, બરોબર?
હા, તો એ લોકોને કહેવાનું ભાઈ તમે લોકોને આવી રીતે આ શબ્દ બોલે છે ઉપરથી, સાંભળો ભાઈ, એ લોકોને કે તમને ગેરબંધારણી આવો શબ્દ બોલે છે, ઉપર જતા તમને પણ આ લોકો એમ કહે છે કે રામ મંદિર બને છે, મંદિરમાં તમારો ફાળો નહીં, તો તમે હિન્દુ નથી ક્યાં ઉપરથી પડ્યા છો બધા?
એ લોકો એ લોકોની પણ નવી એફઆઈઆર અપાવવાની છે. હા હા હા, બરોબર.
અને મુસ્લિમોનો નહીં તો મુસ્લિમોનો તમને બધાને વોટ જોતો હોય ત્યારે જ ક્યાં ના પાડતા નથી મુસ્લિમનો વોટ નહીં, બરોબર?
ના ના, બરોબર.
આ કોઈને બાપની ધોરાજી છે, કોનો ફાળો લેવો કોનો ન લેવો, આ જાતિવાદ ઉભો કરો છો એને કેવો, તમે વર્ગ વિગ્રહ ઉભો કરો છો એને કે ઓલો હિન્દુ હરિજન શબ્દ બોલે એમાં ફરિયાદ થાય કે ન થાય પછીની વાત છે, પણ આ જે જાતિવાદ રાખે ને મંદિરમાં, કોઈનો ફાળો લેવો ન લેવો જાતિવાદ છે કે હરિજનનો કે વણકરનો મુસ્લિમનો કે દેવ પૂજકનો જે ના પાડે છે કે તમારો ફાળો નહીં, તો એ જાતિવાદ છે, એમાં ગુનો દાખલ થાય, એમાં એટ્રોસિટી દાખલ થાય જ છે, બરોબર?
હા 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 હા, બરોબર. હા હા હા, ના ના થાય. હા હા. હવે સાહેબ હું અહીંયા ભાઈને સાહેબને આપું, વાત કરું છું.
એટલે એ છે તમને બીજો તમને હરિજનનો શબ્દ ખબર હોય કે ન ખબર હોય તો આપણે ભાઈ ન ખબર હોય તો આપણે પેલા જાણી લેવાય.
મને ખબર છે.
કોઈક આપણે સવાલ કરે તો આપણી પાસે જવાબ હોવો જોઈએ એનો,
ના ના, મને ખબર છે. હું સાહેબ પીએસઆઈ સાહેબ તારા
તો એનો જવાબ દેવાય નહીં. તમે કહો છો ઓલો ભાઈ તમને કહેતો તો મતલબ શું થાય, તો તમે જવાબ તો નહોતા દેતા.
એમાં એવું હતું કે આપણે એમ પર ખોલાવાનું હતું.
શું હતું? અરે એની પાસે ખોલાવાનું હું હોય કે ભાઈ આ મતલબ થાય, જાતિ સૂચક શબ્દ છે, આનાથી અમારી લાગણી દુભાઈ છે, અમારા માટે ગાળ છે, બરાબર?
હા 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 હા
તું તને અમે કોઈ હલકો તને કહે તો તને હારો લાગશે ને કે ભાઈ તારી નાતી વિરુદ્ધ અમે કઈ ખરાબ શબ્દ બોલી તને સારું લાગશે?
હા હા, બરોબર. હમ હમ હમ.
અને આની પર ગુનો દાખલ થાય છે એને કે. અને એ તમને જયારે એને એવું કીધું, તમે ફોન કર્યો ત્યારે તો એ વ્યક્તિ એવું બોલ્યો કે ભાઈ વણકર અને જે કઈ દેવપૂજક ને મુસ્લિમ નો ફાળો લેતા ને ત્યારે હરિજન ક્યાં બોલ્યો?
ના ના, એ તો હું હું હા હા.
એ તો તમે એની પાસેથી બોલાવરાવો છો.
નહીં બોલો નથી આપણે. તો એમાં શું છે કે પેલી વસ્તુ,
એ જેને બોલ્યો છે, જે વ્યક્તિ ગામને બોલ્યો એ આગળ આવો છે, જનનારી જોડને હું એને એવું કરે ભાઈ?
પણ એમાં શું છે કે અત્યારે આમાં એવું છે કે અત્યારે અડધું ગામ મારી સાઈડ છે, બરોબર ને? જી, અડધું
અરે અડધું ગામ હોય પણ જે છે એને ગામનો જે વ્યક્તિ છે જેને બોલ્યો એ કોણ છે ભાઈ?
એ ભરતભાઈ કરીને છે. આપું નંબર તમને એનો?
અરે ઈ ભરતભાઈ તો આ સરપંચ છે ને કોળી, ઈ ને અનુસૂચિત જાતિનો વ્યક્તિ કોણ છે?
ઈ ઈ પણ ભરતભાઈ જ છે, એનું નામ એ ભરતભાઈ જ.
જે અનુસૂચિત જાતિના લોકો રહે છે એને ગામના ફાળો દેવાની ના પાડી, ફાળો લેવાની, તો એ લોકો કેમ જાગતા નથી?
હા, ઈ અડધું ગામ મારી સાથે જ છે, પણ આજે હતા ઈ નથી.
આ પણ અડધું ગામ છે, એને ફરિયાદી બનાવો, એની એક નોખી ફરિયાદ આપો કે રામ મંદિર બને છે બરોબર, તો અમારો ફાળો સ્વીકારતા નથી, અમને ના પાડે છે કે વણકરોનો ફાળો નહીં, કે અનુસૂચિત જાતિનો દલિતનો નહીં, જેને કીધું હોય એના નામની ફરિયાદ આપો.
હા ચાલો, ઓકે, વાત કરો. હા હા, એ ભલે ભલે. એ હા
જે લોકો જેટલા એ મંદિર બનાવે છે ને જેટલા એના આયોજકો છે બધા ઉપર ફરિયાદ. આવું નક્કી કોને કર્યું કે આનો ફાળો લેવાનો, આનો નહીં લેવાનો?
હા, ઈ સરપંચ છે.
સરપંચને એમ કે છે ગામના લોકો કીધું, તો ગામના લોકો કોણ છે?
એટલે ઈ તો મેં એને વાત કરી, મેં જેટલી વાત થઈ એટલી.
એ તો હમણાં ફોન કરીને જાણો પેલા, મેં તમારી પાસે કન્ફર્મ કરું. અને એ જે લોકો છે એને કહેજો આજની તારીખમાં અરજી લખીને આપી આવે ફરિયાદ.
એટલે મેં કહી દીધું. છે છે.
હા, અને એનો નંબર એ મને આપજો ગામના લોકોનો, હું હમણાં ફોન કરું સરપંચ.
હા એ હા, તો ભલે. એ હા ભલે, ચાલો. Okay okay.